ગૌસેવા. આજરોજ તારીખ સત્તર અગિયાર બે હજાર ચોવીસને રવિવારને દિવસે સાંજના ચાર કલાકે ગઢડા શ્રીજી સિનેમા પાછળ આવેલ આઈ શ્રી જીવદયા ગૌશાળાની અંદર જે સેવા કરતી ગૌ ગૌશાળા એટલે ગામની અપંગ, બીમાર, લુલી અને બિનવારસી ગાયોની સેવા કરતી ગૌશાળાની અંદર આજે ગઢડા સમાજ સેવા ટીમ દ્વારા જે સેવા કરવામાં આવેલ તેની દાતા આજના બીજા દિવસ જે ગઈકાલે હતું તેનું જ તે આજે બીજા દિવસનું જે યુએસએ નિવાસી રૂપાબેન નરેન્દ્રભાઈ રાદડિયા પરિવાર તરફથી જે ગાયોને જે ખાણ આપેલું તેમજ ગોળ આપેલું તે આજ બીજા દિવસની સેવા જે સ્વયંસેવકો દ્વારા કરાય છે. તેને સ્વયંસેવકોની અંદર આજે આજરોજ સેવા કાર્યની પ્રવીણભાઈ મેર, હસુભાઈ ડવ, પિન્ટુભાઈ વાળા, જીતુભાઈ ભાયાણી, કીર્તિભાઈ સોમાણી તથા અન્ય ટીમો દ્વારા સેવા કાર્ય કરેલ. જે ગઢડાની સમાજ સેવા ટીમ જે સક્રિય કાર્યકર છે એવા સેવા કાર્યની અંદર જે કીડિયારું પૂરવું, માછલાને બિસ્કિટ નાખવા તેમજ અપંગ તહેવારોના દિવસે સાતમ આઠમના તહેવારો તેમજ દિવાળીના શુભ તહેવારોની અંદર જે વિધવા નિસહાય બાયો કે વસતા હોય તે વસ્તાને મીઠાઈ અને ફરસાણનું વિતરણ કરીએ છીએ, જે દાતાઓ તરફથી જે કાર્ય થાય છે. તેમજ અહીંની બાજુમાં આવેલું સમઢિયાળા મુકામે મંદબુદ્ધિ આશ્રમની અંદર પણ ત્યાં જઈ અને મંદબુદ્ધોને ભોજન અપાય છે. જે સેવા કાર્ય દાતાઓ તરફથી જે થાય છે તે દાતાઓનો દરેક દાતાઓનો ધન્યવાદ છે. તેમજ ગઢડાને આ ચેનલને વધુને વધુ શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ.
કોઈ પણ દાતા દાન કરવા માંગતા હોય તો નીચે આપેલા મોબાઈલ નંબરનો કોઈ પણનો સંપર્ક કરી શકો છો. સમાજ સેવા ગ્રુપની આ યુટ્યુબ ચેનલને વધુમાં વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.